સુરત શહેરમાંથી વધુ એક બાળકના અપહરણની ઘટના સામે આવી છે. જો કે પોલીસની સતર્કતાના કારણે ગણતરીના જ કલાકોમાં અપહરણકારને ઝડપી પાડી બાળકને મુક્ત કરવામાં આવ્યું હતું. ઉધના વિસ્તારમાં ઘર નજીક રમી રહેલા 3 વર્ષીય બાળકને એક શખ્સ ઉઠાવી ગયો હતો, જેની જાણ પોલીસને થતાં જ પોલીસે ગણતરીના જ કલાકોમાં 200 જેટલા CCTV ફૂટેજ ચેક કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. એને બાળકને મુક્ત કરાવી તેના વાલીને સોંપવામાં આવ્યું હતું. બાળકના વાળ લાંબા હોય આરોપીએ બદ ઈરાદાથી બાળકી સમજી એનું અપહરણ કર્યા હોવાની પોલીસને આશંકા છે. પોલીસે જ્યારે આરોપીને ઝડપી પૂછપરછ કરી તો તેનું નામ પપ્પુ યાદવ જણાવ્યું, પરંતુ વધુ પૂછપરછ કરતા પોતાનું સાચું નામ દાનિશ ઉર્ફે પપ્પુ શેખ હોવાનું જણાવ્યું. આરોપી એક મહિના પહેલા જ યુપીથી સુરત આવ્યો હોવાનું જાણવા મળ્યું. પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપી દાનિશ ઉર્ફે પપ્પુ તેના ઘરેથી પકડી પાડ્યો હતો. પોલીસે બાળકના અપહરણ પાછળ બદ ઈરાદાની આશંકા વ્યક્ત કરી હતી. જોકે પોલીસે સમયસર કાર્યવાહી કરીને બાળકનું અપહરણ કરનારને ઝડપી લીધો હતો, જેના કારણે કોઈ અનિચ્છનીય બનાવ બનતો અટક્યો હતો. શરૂઆતમાં જ આરોપીએ પોલીસ સમક્ષ પોતાની ઓળખ પપ્પુ યાદવ તરીકે આપી હતી, પરંતુ સઘન પૂછપરછમાં તેણે પોતાનું અસલ નામ દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ જણાવ્યું હતું. તપાસમાં એ પણ સામે આવ્યું કે આરોપી માત્ર એક મહિના પહેલા જ ઉત્તર પ્રદેશથી સુરત આવ્યો છે અને અહીં સંચાના કારખાનામાં નોકરી કરે છે. ઉધના પોલીસે આરોપીની ધરપકડ કરી બાળકના કાયદેસરના વાલીપણામાંથી લલચાવી ફોલસાવીને અપહરણ કરાવવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.